तो भाई ऐसे ये लड़का है जो वीडियो वीडियो उतारने में ये बहुत ये करता है ये।
વિડીયો બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ.
तो मेहमान आ गया है, तो ये देखो भाई। હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો ભાઈ? એકદમ મજામાં ને? તો ભાઈ યુટ્યુબનો કલાકાર આપણો આવી ગયો છે. જાજાદી પછી આપણો એક મેન એક્ટર આવી ગયો છે, જે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય. તો એ કલાકારને આપણે, નાના કલાકારને આપણે હવે મેં હું તમને મળાવીશ કે ભાઈ કોણ છે એ કલાકાર. સ્પેશિયલ અમરાપુરથી આવ્યો છે અને જે જીત કરતો હતો કે મારે સાયકલ હાંકવી છે, જે રોવા માંડ્યો હતો. તો મિત્રો, જી હા મિત્રો, આજ છે એ બાળક, તમે જોઈ શકો છો. જો આજ છે બાળક. તો કેવું લાગે છે તમને તમારો વિડીયો વાયરલ થયો તો ભાઈ? એ ભાઈ એ બોલ તો ખરા ક્યાંક. એ देखो આ છોકરો ભાઈ को જોડીને ये लड़का पागल हो गया है, ये लड़का पानी पीने भाग गया है। ये देखो अभी ये पानी पिएगा। અંદર પૈસા ચડાવી લે, એટલા લાકડામાં પાણી એ થાય,
પાણી, આ પાણી પી લો. આયો આયો,
એટલામાં થાય. આમ જો પગ પૈસા ચડાવી લે ને પી લે, પીવું હોય તો. પછી મારો વિડીયો ઉતાર, હું પી લઉં. तो अभी ये लड़का पैसा भरता है और अभी ये पानी पिएगा। आप देखना कैसे पानी पीता है ये। ये देखो ऐसे ऐसे पानी पीता है ये देखो आप।
જો પાણી પીવાનું એવું જ પીવાનું છે.
હવે પૈસા ચડાવી લીધા, પાણી મોઈ જાય ને, કાંકરા છે, ગારો નહીં છોટે. બસ દેખો ભાઈ, ગામના છોકરા આમ પાણી પી, જો અડધું મોઢેથી ને અડધું નાખેથી. જો કેમ પીવાનું હોય આમ મિત્રો, પાણી પીવાનું હોય. જી હા મિત્રો, આમ પાણી જ પીવાનું હોય. એ કેમેરો છે, કેમેરો છે, કેમેરામેન જલ્દી ફોકસ કરો, એ લડકા પાણી પીને જા રહા હે. તો મિત્રો આ એ જ બાળ કલાકાર છે જે એનો વિડીયો વાયરલ થયો છે, જે એ તમને નીચે લિંકમાં મળી જશે. ઓગણીસો જણાએ જોયો છે, જી હા મિત્રો, અને બે હજારમાં ખાલી છ સો ઓલા વ્યૂ ઘટે છે. હાલે મારો વિડીયો ઉતાર, હું પાણી પી લઉં. ઓય હાલે કંઈક બોલજે, એમ થોડું હાલે.
હાલો હાલો હાલો, હું નહીં કઈ બોલે ભાઈ.
તો મિત્રો તમે જો પાણી પીવાની કેવી રીતના, ઉપર ફોટો પાડો, નીચે ફોટો પાડ લે. એટલે આમ કરવાનું, પછી પાણી પી લેવાનું.
વિડીયો ચાલુ છે ને?
तो ये लड़का है ना थोड़ा सा शर्माता है, पता नहीं क्यों, पर ये थोड़ा शर्माता है। तो तेरा वीडियो मैंने मिला तो तुझे कैसा लगा
હું યાર વીડિયો નાખી તમે તો
है? वो लड़का भाई रोने लगा था जब पहली बार मैंने वीडियो उतारा था ना, तो कि मेरा वीडियो डिलीट कर दो, मेरा वीडियो। फिर उसके मम्मी ने डिलीट करवाया था, जो रिसाइकल बिन से मैंने फिर रिकवर करके वीडियो मिला यूट्यूब में। तो तुझे कैसा लगा है तेरी वीडियो वायरल हुई तो? कुछ तो बोल। अच्छा लगा, बुरा लगा?
બુરા લગા.
बुरा लगा तो तू क्या कहना चाहेगा दर्शकों को? है
હમ કઈ નહીં ભાઈ, બંધ કરો ને ભાઈ, ભરવા તો વાત
જોરથી બોલ।
વિડીયો બંધ કરો એમ કહો તમને.
वीडियो बंद नहीं होएगा भाई। ये देखो लड़का फिर से पागल हो गया।
તો કરો ને ભાઈ યાર, વિડીયો બંધ કરવા પાણી ખા દે હું.
<laughs> देखो तो भाई ऐसे ये लड़का है जो वीडियो उत...
વિડીયો બંધ કરો,
<laughs> वीडियो उतारने में ये बहुत ये करता है ये।
બંધ કરો ભાઈ, બંધ.
तो मेहमान आ गया है तो ये देखो बात रहा है मेरे को, ए बाबा ये देखो ये देखो मेरे साथ बथोड़ा करने लगा है। तो मित्रों इस वीडियो को भी इससे इस तरीके से सपोर्ट कीजिए और चैनल को सब्सक्राइब कीजिए। ये लड़का मेरे को मारेगा तो ये रोएगा, इससे पहले मैं वीडियो बंद करता हूँ। तू कह दे कि चैनल को सब्सक्राइब करो लाइक करो, कह दे।
લાઈક સબસ્ક્રાઇબ
એમ નો સંભળાય, જોરથી બોલ, જોરથી બોલી દે, ચેનલને લાઈક કરો।
બંધ કરો ને ભાઈ, તમે બંધ કરો, વિડીયો બંધ કરો, વિડીયો બંધ કરો.
હાલ થઈ ગયો રેડી.
હાલો ચાલુ છે.